નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને ચાલો જોઈ લઈએ આજના મુખ્ય સમાચાર. એસએન કોલેજ છોટાઉદેપુરના એનએસએસ શિબિરનું આયોજન. પાધરવાંટ ગામમાં આંખના નંબર તપાસી રાહત દરે ચશ્મા વિતરણ કરવામાં આવ્યું. chhotaudepur જિલ્લાના પાધરવાંટ ગામ ખાતે Shri Natwarsinhji Arts and Science and Shri S. G. Patel Commerce College, છોટાઉદેપુરનું વાર્ષિક એનએસએસ શિબિર યોજાયું. આ શિબિરમાં વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે જીવન ઉપયોગી ઇતર પ્રવૃત્તિઓમાં જોડાવવા માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. પ્રારંભમાં પ્રાર્થના સભા અને ગામની શેરી સફાઈ જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. તેમજ ગ્રામોત્થાન અંતર્ગત તમન્ના એજ્યુકેશન ટ્રસ્ટ સંલગ્ન શ્રી એચ. એ. મેમન દ્વારા આંખના નંબર તપાસ અને રાહત દરે ચશ્મા વિતરણ કરવામાં આવ્યું. આ યોજના દ્વારા 200થી વધુ ગ્રામજનોને લાભ આપવામાં આવ્યો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રીમતી સંગીતાબેન કિશોરભાઈ રાઠવા, શ્રી કિશોરભાઈ રાઠવા, પ્રાથમિક શાળાના શિક્ષકો અને એનએસએસના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. શિબિરનો સમાપન સમારોહ પાદરવાંટના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો. સમારંભમાં કોલેજના આચાર્ય ડોક્ટર વી. એમ. પટેલ, રસિકભાઈ રાઠવા, કોલેજનો સ્ટાફ અને મોટી સંખ્યામાં એનએસએસના સ્વયંસેવકો હાજર રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર અશોકભાઈ ભરવાડે કર્યું અને આભાર વિધિ પ્રોફેસર રસિકભાઈ રાઠવાએ સંભાળી હતી. આવી જ વધુ રસપ્રદ સમાચારો માટે જોડાયેલા રહો prakopnews સાથે. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakopnews, chhotaudepur. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો Prakop News TV news channel. Script anchor, Prakop News.